હલો મિત્રો, મારા નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. હું છું કાનો ઉભડિયા. આજે આવ્યા છીએ આપણે રાજુભાઈની વાડીએ Meldi mano tavo કરવા. તો આપણે જોઈએ કે શું શું તાવામાં છે આજે અને કોણ કોણ આપણા મિત્રો છે. તો ચાલો આપણે જઈએ. જો અહીંયા આપણે માતાજીનો તાવો કરવાનો છે અને વાડી વિસ્તાર એ બહુ મસ્ત છે. થોડું ગરમી જેવું છે. જો ફરતે કરો વાડીઓ અને વાડીએ પ્રોગ્રામ કરવાની મજા જ અલગ છે ભાઈ. ભાઈ શું કહે, આજ રવિવારની રજા હશે નહીં તમારે?
સારું.
સરસ લે.
એને ઓલો કારીગરને લઈ ગયો, એના કારીગર પાછળ ભાઈ અહીંયા આવતા મધુભાઈ કાલે ગયો.
ઓય ઓલો ક્યાં ગયો? આવો આવો ભાઈ. સારું સારું. ઓલો કલેજો નથી દેખાતો વિસા તારો.
બીજો કલેજો લઈ આવ્યો.
એવું એનું શું થયું?
હા, એને કાઢ નાખ. હા,
એ કાકા કારીગર હતો કાકા. નહીં રાજુ કારીગર હતો કાકા, મોજે જ આવે એના ભેગી કાકા.
આને ઓઇલ ચેક કરવાનું એના ગયા તે દી ગયો.
હાલો આવી ગયા તમે, બેહો બેહો. મયુરભાઈ
કે શું કાકા?
કે મનસુખ ફુવા શેનું શાક હે રાજભાઈ?
બટેકાનું.
બટેકા. વાહ ભાઈ વાહ, કમ્પ્લીટ હો. વાડીનો મસ્ત છે. આ ભાઈ હવે ક્યાંક નીકળી ગયા ફરવા. કામ ચાલુ છે. અને આપણે મેલડી માના દર્શન કરી લઈશું.
પાણી જોઈ.
હે માં મેલડી. આ રોડ છે, આ ભાઈ રાજભાઈની ખેતર છે. કે ચોમાસા હોવાના કારણે ગરમી જેવું છે. બાકી પીપળો લીમડો ઘણા સમયથી લીમડાના છાંયે રહ્યા નથી. ગામડાના લીમડા પણ હવે ગાયબ થઈ ગયા છે. નહીં રાજભાઈ, ગામડામાં પણ લીમડા જોવા નથી મળતા હવે તો. હું કે જયદીપભાઈ,
મોજ હો ભાઈ.
અત્યારે પ્રોગ્રામ ચાલુ છે ધીમે ધીમે. વાડીમાં જમવાનો મજા જ અલગ છે ભાઈ. થોડી ગરમી થાય છે કે આ બધા કારખાનો વિસ્તાર આવી ગયો છે બાજુમાં, તો થોડીક મારે આ ભાઈ જો હવે અત્યારે ગરમી પણ ટ્રેક્ટર ચાલુ છે, જોયું. આ રાજભાઈની જમીન આવી. મને લાગે બાજુમાં આંબુડા બાંબુડા હોવા જોઈએ, દેખાતા તો હે નહીં. બાજુમાં અહીંયા તળાવ છે, એ પડિયાદનું, એ બહુ સારું છે. અને અહીંયા આપણે પહેલી વાર આવ્યા છે એટલે કાંઈ ખાસ ખબર નથી વસ્તુની. અરે નાગ બાપા નથી ને અહીંયા ભાઈ, હોઈ શકે. આ હું બોરા હે? બોરા નહીં હોય. આ તળાવ તો નથી, પાણી આમ તળાવ છે આગળ આ બાજુ. આપણે હવે ઘણા સમયથી વાડીમાં આવ્યા નથી વધારે, તો આ વાડીમાં બેહવાની અને ખાવાની મજા તો અલગ જ છે. ક્યારેક પ્રોગ્રામ કરવો હોય તો વાડીમાં જ કરાય, હોટલમાં જવા કરતાં. આ બધા અહીંયા પ્રોગ્રામ કરે છે ને આપણે આવી ગયા અહીંયા રખડવા, કેમ કે વાડીમાં રખડવાની મજા જ અલગ છે ભાઈ. અને આવું જો કાંઈક અલગ અલગ જોવા મળતું હોય, હા, તો એ વસ્તુ મજા જ અલગ જ છે અહીંયા. અને જ્યાં મિત્રો આવ્યા હોય આપણા સરખા સરખા હોય, વાત જવા દો. અને આપણે અહીંયા ઘણા ટાઈમથી આવ્યા નથી એમ કહેવાય, તો વધારે મજા આવે, કંઈક નવું જ જોવા મળે છે. અને આમ તો રોડ છે, બાઇક બાઇક જાય છે. આપણું આ મેલડીમાનું મંદિર છે, અહીંયા તાવો કરવાનો હોય આપણે. સુરત દાદા પણ આજ માથે જ છે. આપણે ગરમી, પહેલો વરસાદ થયો છે, ગરમી વધારે છે આજ. આ બાજુ મેં તમને કીધું હતું ને પાણી છે, જુઓ પાણી છે ખરા. આ મને લાગે જાનવરો પણ આવતા હશે થોડા, એના જેવું છે ભાઈ. સારું છે બધું. હા, આપણું કામ ચાલુ છે અત્યારે.
શું કયો?
શું કરે છે એમ કહું?
વાડીમાં ચક્કર લગાવી દીધી આજ. હે, આ તને પીવું યાદ કરતી હતી. પીવું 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 કહેતી હતી કે ક્યાં? હા, કેને બોલાવવાનો? જયદીપભાઈ હો.
ટ્રેક્ટર લઈ આય. આ ટ્રેક્ટર લઈ આય.
હવે અવાજ આવશે એને લાગે, બંધ કરી નાખ્યું ને એટલે.
એ ટ્રેક્ટર લઈ આય એમ કહું, ટ્રેક્ટર લઈ આય હવે.
હજી જણ વિચાર જ કરે હો, હું કહીએ.
ભાવ ક્યાં? કામે.
તો દાંત તો કાઢ.
હા, દાંત ચોખા હો. બ્રશ કરે છે?
હા કે હવાર કાંઈ.
કરે છે. હા.
હા બોલ.
સ્કૂલમાં જવાનું ચાલુ કરી નાખ્યું?
બાર મંદિર જાય.
બાર મંદિરે જશ તો પીવું તો સ્કૂલમાં વહી ગયો. પીવું પીવું રહી સ્કૂલમાં ગઈ, ખબર તને? નથી ખબર? કેજીમાં ગઈ હો.
વિદેશ.
તાર નથી જવાનું?
વાહ એટલે.
બાલ મંદિરમાં મજા આવે નહીં?
બે પામડી દેખ પૂરું કર્યું, બધું આવ્યું.
એ પૂરું જ નથી થતું નહીં?
થાકી જવાય નહીં ચકુ.
કેટલું કેટલું ભણવાનું લેસન કેટલું દેતા હશે કે રમાડે?
તમારે.
હે, તો તો મજા આવે ને કા?
જવાબ દે અમે.
મજા આવે ને તો તો. હા.
પીવાનું લે તો વાપરવાનું.
આ ઓલું
તે લાય કયું પીવાનું એટલા ખબર.
આ વાપરવાનું.
હાથ ધોવાના એટલે.
આ વાપરવાનું છે, આ ઓલું પીવાનું.
આ વસ્તુ હાથ ધોવાના એટલે. ચાલિયા. હિંચકો કર. આ બરાબર.
બીડી છે હવે.
હા.
થઈ ગયા.
બીજે કાકા તો છે હવે.
અ વિવાના જોતો તો પપ્પા, તારો વારો નહીં આવવા દે.
એલા માવો ખાય. નો ખાય મારો છોકરો માવો.
એ તો ખાલી બીડી જ પીવી. હા,
એ સિવાય બીજી
હે ભા, બીડી જ પીતો હશે ને?
પીડી હો, પીડી પીસ ને. કાંઈ નહીં, ક્યાં પીડી અહીંયા અહીંયા.
લાવ તો મૂકી દેવાનું કીડી
શું ફીરી આયા
એને હમણાં પૂછ્યું તો કે ભાવો તો કામે ગયો હોય કે અહીંયા પપ્પા કામે ગયા હતા ને
આમ ક્યાં
એમ થયું.
આમ કે આમ
વાડી હું હરા બાબા હિંચકો ખાઈ નાખે હવે.
અહીંયા ઉપર અહીંયા
પપ્પા ચાલુ બટેકા બટેકા
બટેકા ચડે એમને ચડે નહીં. તારી મારી રીતે જ નાખ્યો, બરોબર જ નાખ્યું. આની તો મને ફાવા છે. આની તો આ કર્યું
આજ કઈ રીતે પાવર
લા ભાવ નતા ને એક ના બડે. અરે ઉભો તો
આવું હું હજી બે ત્રણ છોકરાને શીખવાડ દેવા એટલે ઉપાધિ નહીં ને.
અરે ભાઈ જા ને
બાયડી બાયડીનો વાંધો ન.
વાંધો નો આવે બાયડી. ગારો થોડો ઓછો લગાવવાનો હો. બરોબર.
એલા આય
શું કે હારું?
સારું સારું.
નમસ્તે.
અરે
હા કેશું કાકા તૂટી ન જાય હો.
કાંઈ ન
મેં તો 2 કલાક જ જોયું હો. 2 કલાક
અમે કાંઈ ન થાય, રોજ હિસકી. હાલે હિસકું નાખે.
સવારમાં મમ્મી જોતા હતા. હું તો મોટરસાયકલ ચાલુ કરતો હતો સવારમાં.
બે બે ત્રણ કેમ આવે તારે? લપેટ લેવાની આવી.
આવી જ જઈશ.
તૂટી જાય, ઓલું નીકળી જાય.
આ આખું જો ડગવા મહિનું.
આ મૂકતો જાય ને મૂકતો જાવ થઈ ગયું.
થોડું કરવાનું ચાલુ કરી નાખું.
ઈ બીજા
આ બાજુ મૂકતો જાય ધીરે, આ ઉપર વહી જવું લાગે, પડી જતું હોય.
હું કે ફુવા
આમાંથી બીજા લઈ લે પાત્રા, આમાંથી લઈ લે, આવું લઈ લે, નાના નાના કરીને ડબલ કરી નાખ, બે બે કરી નાખ. જો આ બાજુ આવી જાય. ઓલા ઓલા જો આ દોન આ દોન પાણી ભર દે.
બટેકાનું શાક તો આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે સુગંધ પણ સારી આવે અને રાજભાઈ બનાવ્યું હોય એટલે એમાં કાંઈ ઘટે એવું હોય જ નહીં.
ના ના, માપે ધીમા ઉપર થાય એ તાકાત વાળું શાક
એમ તાકાત વગરનું કરી નાખો. તાકાત વાળું ન થાય કાંઈ નહીં.
હાલો તો હવે જમી લઈએ આપણે, અને આપણે કાલે નાઇટમાં જવાનું કામે, તો આપણે આ બ્લોગની વિદાય લઈશી. જય માતાજી. હવે આગળના બ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય.